હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય માતાજી. તો જો અત્યારે છે ને વાગી જશે દોઢ અને અત્યારે છે ને હવે મારે જવું છે બેંકમાં. કાલ આપણે જ્યાં તાર બેંક બંધ થઈ ગઈ હતી, તો આજ મેં કીધું વહેલા હાર જઈ આવી. જયદીપ સવારમાં જ્યાં ઓફિસે તો એ કહેતા જ્યાં હતા એ કે આજ ટાઈમ મળે તો વહેલા હાર જઈ આવજો. પછી કાલ શનિવાર છે એટલે શનિવારે પાછ વહેલા બંધ થઈ જતી હોય કે કેટલા વાગે ખુલતી હોય કે ખબર નથી, અને રવિવારે તો રજા હોય. તો અત્યારે જો હવે બધું કામ પૂરું થઈ ગયું, આપણે જમી લીધું, તે હવે મેં કીધું જાવી. અને જો આ ભાઈ તૈયાર થઈ ગયા છે હા, તો હાલો હવે જાવી. જો આ ખાટલી મેં આગી મૂકી હતી ને તો એ છે ને લોટ લેવા હાટું થઈ અને ઓરી કરી નાખે. આપણે જમી લીધું છે, જો વાસણ એટલા જ છે એટલે બપોર ચા બનાવવાની હોય, પછી ચા ને હારવાર વાસણ ધોઈ નાખશું. તો હવે જાવી. પાણી પીવું છે? ઓલી થેલીમાં આપણે છે ને કચરો ભરીને મૂક્યો છે, હવે નીચે જવું છે તો લેતા જઈએ. આજ તો છે ને અમે બેંકે આવ્યા, બેંક ખુલ્લી છે. જો આપણે અહીં છે ને પહોંચ્યા તો ખરા, પણ એમને એમ કીધું એ કે તમારા દેશનું એકાઉન્ટ છે તો દેશમાં જવું પડશે, અહીંથી નહીં થાય. એટલે હવે છે ને પાછું આપણે ધક્કો થયો છે આજે તે. અત્યારે અહીં છે ને આ રીતના ફૂલના ઢગલા હોય છે. જો અત્યારે છે ને આપણે બેસી જ્યાંથી રસ પીવા, યતરાજને છે ને જેટલી વાર બહાર આવે ને એટલી વાર રસ પીવો જ હોય. જો આપણે આવતા રહ્યા છે, જો આપણો રસ આવી ગયો છે, હવે પી લેવી. જો અમે છે ને રસ પી લીધો, પછી મને યાદ આવ્યું કે યતરાજને છે ને માથું ધોવા સાબુ લેવાનો હતો. અમે જે શેમ્પૂથી માથું ધોવી તે જયદીપ કહે છે કે યતરાજને અત્યારથી શેમ્પૂથી માથું ધોવી તો કે વાળ છે ને વહેલા હાર ધોળા થઈ જાય. કે મને એવું લાગે કે શેમ્પૂથી માથું ધોઈને તો ધોળા ધોળા વાળ થઈ જાય છે. એ કે યતરાજ હાટું તું છે ને સાબુ લઈ આવશે. તે આપણે છે ને યતરાજ હાટું સાબુ લેવા જાવી છીએ. રસ પી લીધો. અત્યારે છે ને આપણે યતરાજનો સાબુ લઈ અને આવતા રહ્યા ઘરે. કેમ કે ઓલા શેમ્પૂમાં અત્યારે કેમિકલ વધારે આવે, તો એના પપ્પા કહે કે યતરાજ હાટું છે ને જે હાવ ઓછા કેમિકલવાળો હોય ને એવો સાબુ, એ કે નેચરલ હોય એવો લાવજે, માથું ધોવાય એટલે સારું એમ. તે આપણે જઈ અને લઈ આવ્યા છીએ. અત્યારે પાછા આવતા હતા ને અમે, તાર મને રસ પીતા પીતા યાદ આવી ગયું, તો રસ પીને પછી પાછા અમે લેવા ગયા. લેવા ગયા ને તો વચ્ચે સેલમાં એ ભાઈ આ કેમેરો ફાળી ગયા, તે લેવરાયો. જો લાઈટ થાય છે એમાં, આમ ફરતો લાઈટ બંધ કરતો.
જો.
આમ આબુ લાઈ.
જો આ તમને દેખાય.
એમને ના દેખાય, હાથ લઈ લેતો. જો આવો મસ્ત આમ છે ને, બહુ જ મસ્ત કેમેરો છે જોવામાં તો. જો મોટો ટોકરો છે.
ટોપલો નથી.
આમાં છે ને એક બાજુથી લાઈટ થાય છે, ચાથી થાય છે યતરાજ.
આજે ને આગળ.
ઠીક, એમ કરવી તો લાઈટ થાય. જો તો લાઈટ થાય. હા, બંધ કરી દે તો.
મમ્મી જુઓ, મમ્મી જો, જો.
હા, આ બંધ કરી દે.
ઓહો,
એ રાતે દેખાય વધારે.
તમ
એ આમાં આ જો આમ પડે એ ઓલું છે. જો આવા બાબલા, જો તાર મોઢા ઉપર બાબલું દેખાય.
તા
અંધારું હોય ને એમાં દેખાય રે. હું બંધ કરું ને એટલે દેખાય.
વો
ફાઈન ફાઈન, એક મિનિટ.
જો
જો ઓલી દિવાલ ઉપર બસ દેખાશે. જો પછી એક બાજુ દબાય એટલે એ ચિત્ર અલગ અલગ થાય. જો આવો કેમેરો લાવ્યો છે યતરાજ. એને હા, એ ઢીંગલી છે.
આવો હાલે આ આવો.
જો છે ને આજે તે આપણે બેંકમાં જઈને આયા અને ખોટો ધક્કો થયો. કાલ જ્યાં તાર બંધ થઈ ગઈ હતી ને આજ જ્યાં તાર એવું કીધું કે તમારા દેશમાં એકાઉન્ટ છે એટલે અહીંયા તે તમારે પ્રિન્ટને એવું કરાવવું પડશે. અને હવે આપણે દેશમાં દિવાળીએ જવાનું છે, તો દિવાળીએ તે એક બે દિવસ તો કંઈક રજા જ હોય, પાંચમ સુધી લગભગ તો બંધ હોય, પછી ખુલ્લી હોય તો ખબર નહીં. જો હવે વાગી જશે અઢી અને હવે આપણે છે ને હુઈ જાવી. અને યતરાજે જો એન પપ્પા કેમેરો જોઈ ના જાય તે આમાં મૂકી દીધો.
મમ્મી.
હવે એન પપ્પા વિડીયો જોતા હોય તો એન પપ્પાને ના ખબર પડે કે યતરાજ કેમેરો લાવ્યો છે એમ. તો હાલો હવે હુઈ જાવી. બે દિવસ ધક્કા ખાધા પણ કાંઈ મેળ આવ્યો નહીં. જો અત્યારે બપોર જાગીને મારે ચા બનાવી હતી તે ડબ્બામાં છે ને કીડીયું ચડી જાય. સાચ પહેલી વાર કીડીયું ચડી. કોઈ દિવસ છે ને મારા ખાંડના ડબ્બામાં કીડીયું જ નથી ચડતી. આજ કોને ખબર, આજ પહેલી વાર ડબ્બો થોડોક ઢીલો ખુલ્લો રહી ગયો હોય કે ગમે એ થયું હોય, આજ પહેલી વાર કીડીઓ ચડી ગઈ. જો અત્યારે પાંચ વાગ્યા છે તો યતરાજ હજી સૂતો છે, જાગ્યો નથી. એટલે જ તે આજ છે ને બપોર હુવાન થયું ને એ પહેલાં જ તે હું બેંકમાં જઈ આવી. કાલ છે ને એને પરાણે મારે જગાડીને લઈ જવો પડ્યો તો એ મને કહેશે કે તું મને હુવા જ નથી દેતી, કે મારે હુવું હોય ને તું મને જગાડીને લઈ જાસ. અને પરાણે ઊંઘમાંથી પછી જગાડીને લઈ જવી તો એ કંઈ મૂડમાં હોય નહીં ને હરખો હાલે નહીં એવું થાય. તો મેં કીધું આજ છે ને હુવાન થાય એ પહેલાં જઈ આવી તો પછી એને જેટલું હુવું હોય એટલું એ હુઈ હુવે એમ. સવારમાં એને છે ને વહેલી સ્કૂલ હોય તે સવારમાં વહેલું જાગવું પડે એને. તે અત્યારે પછી હું હુવા દઉં એને, જેટલું હુવે એટલું જગાડું નહીં, ઊંઘ પૂરી થાય ને ત્યાં સુધી હુવા દઉં. જો હવે છે ને આ પોરનું બ્લાઉઝ જે બાકી રહી ગયું હતું ને સીવવાનું એનું આજ હવે કટિંગ કરવાનું છે. અને મને છે ને એમનામ નથી ફાવતું. જો આ ફરમા છે હું ફરમા ઉપર કટિંગ કરી અને પછી બનાવું છું. મને છે ને બધા માપ લઈને કટિંગ કરે ને એ રીતના મને નથી ફાવતું. હું ફરમાથી જ શીખી હતી એટલે મને ફરમાથી જ ફાવે છે. તો હાલો હવે છે ને આ વખતે આ દિવાળીએ બાકી ન રહી જવું પડે એટલે સીવી નાખવી. કેમ કે ગઈ દિવાળીએ જે હાડી લીધી હતી હવે આ દિવાળીએ પહેરી લેશું આપણે. અને એ છે ને આમ વર્કવાળીને એવી કાંઈ નહોતી, સિમ્પલ હતી એટલે કે ફેશન જાય એવું છે નહીં. તો આપણે પહેરી લેશું. તો હાલો હવે કટિંગ કરી નાખવી. જો આ કટિંગ કરી અને ગમથી છે ને અસ્તર ઉપર ચોંટાડી દીધું છે. હવે છે ને થોડીક વાર ફૂંકાવા દઉં, પછી પાછું આપણે કટિંગ કરી નાખશું. જો અત્યારે છે ને સાડા છ થયા તારે આ ભાઈ જાયગા. હા, બહુ ઊંઘ આવી આજ? હુવા દીધો ને બેટા, હે ને? જો રોજ એમ કે તું મને હુવા નથી દેતી, આજે ભાઈ હુવા દીધા ને તે સાડા છ એ જાગ્યો. હાલો હવે ભાઈને ચા દઈ દેવી. જો આ હુકાઈ જાય એટલે આપણે છે ને કટિંગ કરી નાખ્યા છે. અને અત્યારે હવે નથી સીવાના, કાલ બપોર સીવાના છે. કેમ કે કાલ હેતરાજને બપોરની સ્કૂલ છે એટલે એને લેવા જવામાં ને મૂકવા જવામાં છે ને બપોર કંઈ હરખું હુવાય નહીં, એટલે કાલ હેતરાજ બપોર સ્કૂલે જતો રહે ને પછી આપણે આ બ્લાઉઝ સીવવાનું છે. તો અત્યારે હવે મૂકી દઈએ. અત્યારે છે ને સાંજે આપણે ડુંગળીની કચુંબર અને રોટલી બનાવી નાખ્યું છે. અને જયદીપને ફોન કર્યો તો એ ઓફિસથી નીકળી ગયા છે. મેં કીધું ભૂખ લાગી છે એટલે એમને વાર લાગે એવું હોય તો આપણે જમી લેવી. તો એ કે હું નીકળી જશે, એટલે થોડીક વાર એમની વાઈટ જોઈ પછી આપણે જયદીપ આવે એટલે જમવા બેસી જાય. અત્યારે છે ને દસ વાગી ગયા છે અને હવે છે ને આપણે જાવી છીએ ગરબા જોવા. ગરબા લેવા નથી જવાનું, આપણે ખાલી જોવા જવાનું છે. કેમ કે અહીંયા છે ને પાસ વાળામાં જાઓ કે પાસ વગરનામાં જાઓ, જો તમે ગરબા લો ને તો તમે ગ્રુપ હોય ને તો જ તમને ગરબા લેવાની મજા આવે. અહીંયા છે ને બધાય હવ હવ ગ્રુપમાં અલગ અલગ જેને જીમ ફાવે ને એમ ગરબા લેતા હોય, બધા એક હરખા ના લેતા હોય, કોઈ સાદા લેતા હોય ને કોઈ દોઢિયા લેતા હોય. એમાં અહીંયા જે દોઢિયા લેશે ને એ દોઢિયા મને આવડતા જ નથી, એટલે હું છે ને સાદા લેતા હોય, ત્રણ તાલી લેતા હોય, ટીટોડા લેતા હોય, એવું બધું હોય ને તઈ લેવી, પછી કંઈ ના લેવી. અને એમાં મારે પાછું છે ને ચોલીને એવું રીતે ભારે હાડિયું ચોલી એવું બધું હું દેહમાં રાખું, અહીંયા કંઈ જરૂર ના હોય એટલે ના રાખવી. કેમ કે ગમે ત્યાં જવાનું હોય ને તો દેહમાં થઈને જ જવાનું હોય એટલે અહીંયા જરૂર ના હોય તે ન્યા પડ્યું છે. અને ગ્રુપમાં હોય તો મજા આવે. તો એ બા અમારા માસીજીની દીકરીની પોર અમે બધા જ્યાં હતા પોલીસ લાઈનમાં, તે મજા આવી હતી. અને આ વખતે તો એ અમારે જીજાજી છે એમને છે ને મજા નથી, તાવ આવ્યો છે ને દાઢ દુખે છે ને એવું છે, એટલે એ નથી થવાના. નહીંતર બે જણા બે બે ફેમિલી હોય ને તોય તે સારું પડે કે હાવ એકલા એકલા ના આપણે લેવા પડે ગરબા. એમ ઓલા તો હાવ અજાણ્યા ભેગા જઈને ગરબા લેવા આપણને કંઈ ફાવે નહીં. ઓલા બે ફેમિલી હોય ને તોય આપણને મજા આવે. તો આપણે છે ને ખાલી જોવા જવાના છે, ગરબા લેવા નહીં જ જવાના. તો આંટો મારી અને પછી આપણે આવતા રહેવી ઘરે. તો હવે જાવી. જો અહીંયા તો હજી કંઈક લખવાનું હાલે છે. શું લખો?
લીટોડા. હાલો જાવું નહીં?
હાલો હાલો, ભાગો હટ.
જયદીપને આવડે છે દોઢિયા, મને નહીં આવડતા. તમને આવડે?
મને બધું આવડે.
એમને જો દોઢિયા આવડે, મન ખાલી દોઢિયા એક નહીં આવડતા, બાકી ત્રણ તાલી, ટીટોડો, સાદા એવા બધા આવડે.
હું ક્લાસમાં શીખેલો, પ્રોફેશનલ.
હમ પોર માર જાવું શીખવા.
તો કઈ જવાય.
ડન છે ને,
પણ કોક દાંત ના કાઢે મારા પછી ના આવડે.
ત્રણ ચાર મહિના બગાડવા પડે.
એમ નહીં, હું અહીંયા શીખવા જાઉં, મને આવડે નહીં, કોક મારા દાંત ના કાઢે.
અને આ બધા શીખવા જ આવતા હોય, બધા તારી જેવા જ ન હોય.
એ તો પોર આપણે બે જઈશું શીખવા.
ડન છે ને તો દીવ દે. આ સોટલી આવે, જીમના ના આવે,
જીમમાં નહીં એટલે ગરબા
ડબ્બા જોવાના ના આવે.
ગરબા શીખવા, જીમમાં નહીં જ જવું આપણે.
હા.
તો હાલો હવે આપણે જાવી. હાલો ઊભા થાવ. આ જો કીર્તિદાન ગઢવી આવે છે ને ઈ બાજુ અત્યારે છીએ અમે. જેટલું ટ્રાફિક છે વાત જવા દો, માંડ માંડ તો નીકળાય આમ જો. જો અત્યારે છે ને થઈ ગયા છે સાડા બાર. આપણે દસ વાગ્યે જ્યાં હતા અને સાડા બારે ઘરે આવ્યા, પણ ગરબા ખાલી હજી તો અમે અહીંયા પહોંચ્યા ને લગભગ અગિયાર વાગે પહોંચ્યા તો એ ચાલુય નહોતા થયા. અને કિંજલ દવે જ્યાં આવે છે ને એ બાજુ આમ આટો મારવા જ્યાં હતા તે એક ટ્રાફિક ટ્રાફિક એટલું ટ્રાફિક વાત જવા દ્યો. હું ખાલી અહીંથી આટો મારવા જઈ ગાડીમાં બેસીને ઘરે આવીને તો હાવ થાકી જાય, પગ ભરાઈ જાય, ગરબા નથી લીધા તોય તે. તો જયદીપ કહે છે કે તમને ત્યાં ગરબા લેવા લઈ જવા તો અહીંયા એટલે આઘે જઈને શું ગરબા લે, પણ અહીંથી અમારે છે ને બહુ આઘું થાય છે. એટલે પછી આપણે જઈ અને આટો મારીને આવતા રહ્યા અને કાલ હવે આપણે જવાનું છે ગરબા લેવા, તો હવે કાલ જઈશું. આજ તો છે ને ખાલી આંટો મારવા જ્યાં થાકી ગયા. તો હવે હાલો આ સાથે જ આજનો વ્લોગ આપણે અહીંયા પૂરો કરવી છે. વ્લોગ તમને કેવો લાગ્યો કમેન્ટમાં જરૂર કહેજો, વિડીયોને લાઈક કરજો, અમારી ચેનલ સબસ્ક્રાઈબ કરજો. જય માતાજી, ગુડ નાઇટ, બાય.